Surendra Girjashankar Joshi, મારા માસા, એમની સ્મૃતિમાં આજે હું શ્રીમદ્ ભગવદ્ ગીતાનો અધ્યાય ત્રીજો અને ચોથો ગુજરાતીમાં વાંચું છું. આપ મારી સાથે સહભાગી થાઓ અને પુણ્ય આત્માને સદગતિ મળે એની પ્રાર્થના કરશો. અધ્યાય ત્રીજો, કર્મયોગ. અર્જુન ઉવાચ. અર્જુન બોલ્યા, હે જનાર્દન, જો આપ કર્મો કરતાં જ્ઞાનને શ્રેષ્ઠ માનો છો તો પછી મને ભયંકર કર્મમાં શા માટે પ્રેરો છો? આપ આવા સંદેહવાળા વચનોથી મારી બુદ્ધિને જાણે મોહ પમાડતા હો એમ લાગે છે. તેથી એક વસ્તુ નિશ્ચિત કરીને કહો કે જેનાથી હું કલ્યાણને પ્રાપ્ત થાઉં. હે નિષ્પાપ, આ લોકોમાં પહેલાં મેં બે પ્રકારના માર્ગો કહેલા. તેમાં ક્ષીણ થયેલી વાસનાવાળા શુદ્ધ બુદ્ધિના લોકો માટે મારી પ્રાપ્તિ માટે જ્ઞાન માર્ગ કહ્યો છે અને કામનાવાળા મનુષ્યને મારી પ્રાપ્તિ માટે કર્મયોગ કહેલ છે. મનુષ્ય કેવળ કર્મો ન કરવાથી કર્મોથી મુક્ત થઈ મારા નિષ્કર્મ્ય ભાવને પ્રાપ્ત થતો નથી, તેમજ આમ કર્મોના ત્યાગથી તેને મારું જ્ઞાન સિદ્ધ થઈ જતું નથી. વળી કોઈ પણ મનુષ્ય એક ક્ષણ માત્ર પણ કર્મ કર્યા વગર રહી શકતો નથી, કારણ કે પ્રવૃત્તિના ગુણોથી બંધાયેલા મનુષ્યને પરવશ થઈને કર્મો કરવા જ પડે છે. આથી જે માણસ હાથ, પગ વગેરે કર્મ કરવાની ઇન્દ્રિયોને હઠપૂર્વક રોકી બેસે છે તેને મનથી પણ ઇન્દ્રિયોના વિષયોના ચિંતનરૂપ કર્મ થયા જ કરે છે. તેથી માત્ર ઇન્દ્રિયોને રોકવી તે તો કર્મ ન કરવાનો દંભ જ છે. પરંતુ અર્જુન, જે પુરુષ મનથી વિષયોમાં અનાસક્ત રહીને ઇન્દ્રિયોને વશ કરીને કર્મનું આચરણ કરે છે તે જ શ્રેષ્ઠ છે. તું શાસ્ત્રે બતાવેલા કર્તવ્ય કર્મ કર, કારણ કે કર્મ ન કરવા છતાં કર્મ કરવું એ જ શ્રેષ્ઠ છે. વળી કર્મ ન કરવાથી તો તારો શરીર નિર્વાહ પણ નહીં થઈ શકે અને આવા કામો તો યજ્ઞરૂપ છે. જીવોમાંનો આત્મા પૂજારૂપ છે, આત્મા પૂજારૂપ છે. તેથી યજ્ઞ, પરોપકાર સિવાય બીજા કારણથી અર્થાત વિષય વાસનાથી કરવામાં આવતા કર્મોમાં પ્રવૃત્ત થવાથી જ મનુષ્યને બંધન, મોહ પ્રાપ્ત થાય છે. માટે હે કૌંતેય, તું વાસના રહિત થઈને તે યજ્ઞના નિમિત્તે સારી રીતે કર્તવ્ય કર્મ કર. જો આ સૃષ્ટિ ઉત્પન્ન કરનાર બ્રહ્માએ એકબીજાના સહકારથી જીવનારી આ પ્રજાને ઉત્પન્ન કરીને કહ્યું કે તમે લોકો આ એકબીજાની સેવા દ્વારા આબાદી પ્રાપ્ત કરો અને આ સેવાથી જ તમે ઈચ્છશો તે મેળવી શકશો.
આ પ્રમાણે અનાસક્તિ સેવા દ્વારા લોકોને સંતુષ્ટ કરતા તમે પણ તેનાથી સંતુષ્ટ બનશો અને છેવટે પૂર્ણ કામનાઓથી રહિત થઈને પરમ કલ્યાણને પ્રાપ્ત કરશો. સેવાથી પ્રસન્ન થયેલા લોકો તમને અભીષ્ટ ભોગો આપશે, પણ તેનો બદલો સેવા દ્વારા વાળ્યા વગર કે કેવળ ભોગો ભોગાવ્યા જ કરનાર ચોર છે. ભોગવ્યા જ કરનાર ચોર છે. જેઓ પાંચ મહાયજ્ઞ કરતા વધેલું અન્ન જમે છે, તેઓ પાંચ પ્રકારની હિંસા, બધા દોષથી છૂટે છે, પરંતુ જેઓ પોતાને જ માટે રાંધે છે, ભોજન કરે છે, તે પાપને જ ખાય છે. અન્નથી પ્રાણીઓ ઉત્પન્ન થાય છે, અન્ન વરસાદથી ઉત્પન્ન થાય છે, યજ્ઞથી વરસાદ થાય છે અને કર્મો દ્વારા જ યજ્ઞ થઈ શકે છે. કર્તવ્ય કર્મોનું વિધાન વેદ કહે છે અને વેદ અવિનાશી પરમાત્માથી ઉત્પન્ન થયો છે. માટે આ વેદથી લઈને કર્તવ્ય કર્મ અને યજ્ઞરૂપ સેવા કાર્યોમાં સર્વત્ર શાશ્વત બ્રહ્મ પરમાત્મા જ રહેલો છે. આ પ્રમાણે કર્મ માર્ગને જે અનુસરતો નથી એને પાપ કર્મ કરતો રહી ઇન્દ્રિયોને મોજ મજા ભોગવાવે છે, તેનું જીવન વ્યર્થ છે. વળી જેની વિષયોમાં કામના ન હોય અને જે આત્મામાં જ પ્રીતિવાળો, આત્મ જ તૃપ્ત અને સંતુષ્ટ હોય, તેણે પોતાના માટે તો કશું કરવાનું હોતું નથી. તે કશું કરે કે ન કરે તેનાથી તેને કંઈ લાભ કે હાનિ નથી થતી તથા બધા પ્રાણીઓ સાથે તેનો કશો સ્વાર્થનો સંબંધ નથી હોતો. માટે હે અર્જુન, તું પણ આમ સર્વ બાજુથી આસક્ત રહિત થઈને કર્તવ્ય કર્મ કર. પુરુષ જો આસક્તિ રહિત થઈને કર્મમાં પ્રવૃત્ત થાય તો તેનેથી તે પરમપદને પ્રાપ્ત થાય છે. જો જનક વગેરે જ્ઞાનીઓ પુરુષો પણ આસક્ત રહિત કર્મ દ્વારા જ પરમ સિદ્ધ પામ્યા છે. વળી તારે કર્તવ્ય કરવા જ જોઈએ, જેથી બીજાઓ પણ કર્તવ્ય કર્મ કરશે. શ્રેષ્ઠ માણસો જે જે આચરણ કરે છે તેનું અનુકરણ બીજા લોકો કરે છે. તે જેને પ્રમાણ બનાવે છે તે અનુસાર લોકો વર્તે છે. પાર્થ, વળી જો મારે આ ત્રણેય લોકમાં કંઈ કર્તવ્ય નથી, તેમ મારે તેમાંથી કશું પ્રાપ્ત કરવાનું બાકી નથી, તો પણ હું કર્મ કરતો જ રહું છું. કારણ કે હે પાર્થ, કદાચ જો હું સાવધાનીથી કર્મો ન કરું તો લોકો સર્વ પ્રકારે મને જ અનુસરતો હોઈ કર્મહીન થાય છે. તમે જ જો હું લોકોને કર્તવ્ય કર્મનો માર્ગ ન બતાવું તો લોકો અનાચારમાં પ્રવૃત્ત થાય છે અને તેનાથી સંસ્કારહીનતા પેદા થાય છે. પ્રજા યજ્ઞમાંથી ભ્રષ્ટ થઈ નાશ પામે છે. આમાં હું જ હું જ કારણ ગણાવું છું. માટે કર્મના આસક્ત થયેલા અજ્ઞાની માણસો જે પ્રમાણે કર્મ કરે છે તે જ પ્રમાણે આસક્તિ રહિત જ્ઞાની પુરુષે પણ લોકોના માર્ગદર્શન માટે કર્મ કરવા જોઈએ. જ્ઞાની પુરુષ કર્તવ્ય કર્મમાં પ્રવૃત્ત થઈને રહેલા અજ્ઞાની મનુષ્યોના આગળ કર્મો અને કર્મફળો મિથ્યા અને નાશવંત છે એમ કહીને તેની બુદ્ધિ ભ્રમિત કરી કર્મોમાં તેની અશ્રદ્ધા ઉત્પન્ન ન કરવી, પરંતુ પોતે શાસ્ત્રવિહિત કર્મો કરી સારી રીતે કરતો રહી તેની પાસે જ તે કરાવે છે. ખરી રીતે તો આ બધા કર્મ પ્રકૃતિના ગુણો દ્વારા થયા કરે છે, તો પણ અહંકારથી મૂઢ થયેલા અંતઃકરણવાળા માણસો હું કર્તા છું, હું કરું છું એમ માને છે. પરંતુ મહાબાહો, જ્ઞાની પુરુષો તો ગુણથી થતા કર્મોનો અને પોતાના સ્વરૂપનો વિવેક કરીને પ્રકૃતિના ગુણો જ કાર્યમાં પ્રવૃત્ત કરી ગયા છે એમ સમજીને તેમાં આસક્ત થતા નથી. પ્રકૃતિના ગુણોથી મૂઢ થયેલા લોકો ગુણોમાં અને કર્મોમાં આસક્ત રહે છે. તે અપૂર્ણ બુદ્ધિવાળા અજ્ઞાનીઓને પૂર્ણ સમજણવાળા જ્ઞાનીઓએ કર્મ માર્ગથી વિચલિત ન કરવા. અંતર્યામી પરમાત્મા રૂપ મારામાં ચિત્ત લગાવીને સર્વ કર્મો મારા સ્વાભાવિક રીતે જ થઈ રહ્યા છે એમ સમજી મમતા છોડીને સંતાપ ન કરતા તું યુદ્ધ કર. જે મનુષ્ય મારા આ મતને દ્વેષ બુદ્ધિથી રહિત થઈને શ્રદ્ધાથી અનુસરે છે તેઓ પણ કર્મોના બંધનથી મુક્ત થઈ જાય છે. પરંતુ જેઓ એમાં દોષ રોપણ કરીને મારા આ મત પ્રમાણે નથી ચાલતા તે મૂર્ખોને તો તેમના બધા જ જ્ઞાનથી જ મૂઢ થઈ ગયેલા અને નષ્ટ થયેલા જાણ. બધા પ્રાણીઓ પોતાના સ્વભાવથી પરવશ થયેલા હોવાથી કર્મો કરે છે. જ્ઞાનીઓ પણ પોતાના સ્વભાવ અનુસરે છે. તો પછી આમાં કર્મ નહીં કરવું એવું હઠ કરવાથી શું થવાનું છે? પ્રત્યેક ઇન્દ્રિયને તેના વિષયમાં રાગ અને દ્વેષ રહેલા છે, પરંતુ તે રાગ દ્વેષ વશ ન થવું, કારણ કે તે બંને જ મનુષ્યના કર્તવ્ય માર્ગમાં વિઘ્ન કરનારા શત્રુઓ છે. બીજાનો ધર્મ વધુ લાભવાળો છે અને સુખકારક હોય તો પણ પોતાનો ધર્મ કલ્યાણકારક થાય. પોતાના ધર્મમાં રહેતા મરણ આવે તો પણ શુભ છે, પરંતુ બીજાનો ધર્મ તો છેવટે ભય આપનાર જ થાય છે. અર્જુન ઉવાચ. અર્જુન બોલ્યા, હે કૃષ્ણ, મનુષ્ય પોતે ન ઈચ્છતો હોવા છતાં પણ બળાત્કારે જોડવામાં આવ્યો હોય તેથી તેની પેઠે માણસ પાપ કર્મ કરે છે. તે કોનાથી પ્રેરાઈને પાપનું આચરણ કરે છે? તે કોનાથી પ્રેરાઈને પાપનું આચરણ કરે છે? રજોગુણથી ઉત્પન્ન થયેલો કામ ક્રોધ ઉત્પન્ન કરે છે અને ગમે તેટલા વૈભવ મળે તો પણ ધરાતો નથી. માટે મોક્ષ માર્ગમાં કામને મોટો વેરી જાણ.
જેમ ધુમાડાથી અગ્નિ અને મેલથી દર્પણ ઢંકાઈ જાય છે, તેમ જેમ ઓરથી ગર્ભ ઢંકાયેલું હોય છે, એમ આ કામ દ્વારા જ બધું જ જગત ઢંકાયેલું છે. અને અર્જુન, મનુષ્યનું પોતાનું જ્ઞાન પણ તેના હંમેશ શત્રુરૂપે એવા કદી તૃપ્ત ન કરનારા કામરૂપ અગ્નિથી ઢંકાયેલું છે. ઇન્દ્રિયો, મન અને બુદ્ધિ એ આ કામને રહેવાના સ્થાન છે. તેમના દ્વારા જ આ કામને તે જીવાત્માને અજ્ઞાનથી ઢાંકી દઈને મોહિત કરે છે. તેથી અર્જુન, તું પહેલાં ઇન્દ્રિયોને વશ કરીને આત્મસ્વરૂપના જ્ઞાનને નાશ કરનારા અને આત્મસ્વરૂપના અનુભવને અટકાવનારા આ મહાન પાપી કામનો નાશ કર. વિષયો કરતાં ઇન્દ્રિયો વધુ વ્યાપક છે, ઇન્દ્રિયો કરતાં મન અને મન કરતાં બુદ્ધિ વધુ વ્યાપક છે, પણ બુદ્ધિ કરતાં પણ આગળ જે અત્યંત વ્યાપક છે તે જ આત્મા છે. આ પ્રમાણે બુદ્ધિથી પણ અત્યંત શ્રેષ્ઠ આત્માને જાણી બુદ્ધિ દ્વારા મનને વશ કરીને હે મહાબાહુ, તું આ કામરૂપી દુર્જયને શત્રુને મારી નાખ, દુર્જય શત્રુને મારી નાખ. આ સાથે અહીંયા અધ્યાય ત્રીજો સમાપ્ત થાય છે. અધ્યાય ચોથો, કર્મ બ્રહ્માર્પણ યોગ. શ્રી ભગવાન ઉવાચ. ભગવાન બોલ્યા, મેં આ અવિનાશી કર્મયોગ સૂર્યને કહ્યો હતો. સૂર્યએ પોતાના પુત્ર મનુને કહ્યો અને મનુએ પોતાના પુત્ર રાજા ઈક્ષ્વાકુને કહ્યો. પરંતપ અર્જુન, આ પ્રમાણે એક પછી એકને કહેવાયેલા યોગ રાજર્ષિઓએ જાણ્યો, પરંતુ તે પછી ઘણા કાળ સુધી પૃથ્વી પરથી આ યોગ નાશ પામ્યો. તે આ પુરાતન યોગ ફરી આજે મેં તને, તું મારો ભક્ત અને પ્રિય સખા છે તેથી કહ્યો. આ યોગ એ એક સર્વશ્રેષ્ઠ રહસ્ય છે, સર્વશ્રેષ્ઠ રહસ્ય છે. અર્જુન ઉવાચ. અર્જુન બોલ્યા, આપનો જન્મ તો હમણાં થયો છે અને સૂર્યનો જન્મ તો ઘણા વખત પહેલાં થયો છે, તો હું કેવી રીતે સમજું કે આપ જ કલ્પની યાદીમાં આ યોગ સૂર્યને કહ્યો? પરંતપ અર્જુન, મારા અને તારા અનેક જન્મો થઈ ચૂક્યા છે, તે બધા જ તું નથી જાણતો, પરંતુ હું જાણું છું. હું જન્મરહિત અને અવિનાશી રૂપવાળો સ્વરૂપવાળો હોવા છતાં, આ સમસ્ત પ્રાણીઓનો ઈશ્વર હોવા છતાં મારી પ્રકૃતિને ગ્રહણ કરીને પ્રકટ થાઉં છું. ભારત, જ્યારે જ્યારે ધર્મની પડતી થાય છે અને અધર્મની વૃદ્ધિ થાય છે ત્યારે ત્યારે હું આત્માને સર્જું છું. સત્પુરુષોના રક્ષણ માટે અને પાપ કર્મો કરનારાઓને વિનાશ કરવા માટે, આ ધર્મની સારી રીતે સ્થાપના કરવા માટે હું યુગે યુગે પ્રગટ થયા કરું છું. અર્જુન, મારા જન્મો અને કર્મો દિવ્ય છે અને તેમને જે બરાબર સમજે છે તે શરીર છોડીને ફરી જન્મ ગ્રહણ કરતો નથી, પરંતુ મને જ પ્રાપ્ત થાય છે. પહેલાં પણ રાગ, ભય, ક્રોધથી થયેલું મારું જ ધ્યાન ધરતા અને મારો જ આશ્રય લેનારા જ્ઞાનીરૂપી તપથી પવિત્ર થયેલા ઘણા મનુષ્યો મારા સ્વરૂપને પામ્યા છે. જેઓ જે પ્રકારે મારો આશ્રય લે છે તેવા જ ફળ હું તેમને આપું છું. પાર્થ, ગમે તે પ્રકારે પણ મનુષ્ય બધી જ રીતે મને ભજતા જ હોય છે. આ મનુષ્ય લોકમાં કર્મોના ફળ ચાહનારા લોકો દેવતાઓનું પૂજન કર્યા કરે છે. આથી કર્મોનું ફળ તરત જ પ્રાપ્ત થઈ જાય છે. બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર આ ચાર વર્ણો ગુણો અને કર્મો અનુસાર મેં ઉત્પન્ન કરેલ છે. આ પ્રમાણે હું વર્ણ અને સૃષ્ટિ રચનાનો કર્તા હોવા છતાં તું મને અકર્તા જાણ. કર્મમાં ફળની મને સ્પૃહા નથી, તેથી કર્મો મને બંધન કરતા નથી. આવા મારા સ્વરૂપને બરાબર જાણી લે, તે પણ કર્મોથી બંધાતો નથી. પહેલાં મુમુક્ષુઓએ આ પ્રમાણે સમજીને કર્મો કર્યા છે, માટે તું પણ પૂર્વજોએ કરેલા કર્મો પૂર્વવત કર. કર્મ શું છે અને અકર્મ શું છે તેનો નિર્ણય કરવામાં બુદ્ધિમાન પુરુષો પણ ભૂલ કરી બેસે છે. તે વિશે હું તને કહીશ કે જે જાણીને તું બંધનથી મુક્ત થઈશ. કર્મનું અને અકર્મનું અને વિકર્મનું, વિપરીત કર્મનું સ્વરૂપ જાણી લેવું જોઈએ, કારણ કે તે સમજવું સહેલું નથી. બધા કર્મોને કરવા છતાં પણ જે મનુષ્ય કર્મમાં અકર્મ જુએ છે અને અકર્મમાં કર્મને જુએ છે, તે જ આ લોકોમાં બુદ્ધિમાન છે, યોગી છે અને કર્મ માત્રનો કરનારો છે. જેમના સંપૂર્ણ કર્મો કામનાઓના સંકલ્પથી વર્જિત છે અને જ્ઞાનરૂપ અગ્નિથી કામનાઓ બળી જતા જે માત્ર નિષ્કામ ભાવનાથી કર્મ કરતો રહે છે, તે બુદ્ધિમાન પુરુષ પંડિત તેને બુદ્ધિમાન પુરુષ પંડિત કહે છે. જે કર્મફળની આસક્તિનો ત્યાગ કરીને સાંસારિક ભોગોનો આશ્રય લીધા વગર જ પણ નિત્ય તૃપ્ત રહે છે, તે કર્મોમાં પ્રવૃત્ત થાય છે તો પણ તે કશું કરતો નથી એમ સમજ. જે કશાની આશા વગરનો છે, તેનું અંતઃકરણ અને ઇન્દ્રિયો સહિત આખું શરીર વશ છે. તેણે ભોગોના સંગ્રહનો સંપૂર્ણ ત્યાગ કર્યો છે અને પુરુષ કેવળ નિર્વાહ પૂરતા કર્મો કરવાથી બંધનમાં પડતો નથી. ઈચ્છા કર્યા વગર જે જે કંઈ પ્રાપ્ત થાય છે તેમાં જે સંતુષ્ટ રહે છે, જે સુખ દુઃખ, ઠંડી ગરમી વગેરે દ્વંદ્વોથી દુઃખી થતો નથી, જે ઈર્ષ્યાથી રહિત છે, એવા કાર્યોની સિદ્ધિ અસિદ્ધિમાં સમાન રહેનારો પુરુષ કર્મ કરવા છતાં પણ તેનાથી બંધાતો નથી. જેની આસક્તિ નાશ પામેલી છે, જે દેહાભિમાન અને મમતાથી રહિત થઈ ગયો છે, જેનું ચિત્ત નિરંતર જ્ઞાનમય છે, જે યજ્ઞાર્થે જ કર્મો કરે છે, તેના સમસ્ત કર્મો લય પામી જાય છે. અગ્નિમાં હોમવામાં સાધન બ્રહ્મ છે, હોમવાની ક્રિયા, મંત્ર વગેરે પણ બ્રહ્મ છે, અગ્નિ પણ બ્રહ્મ છે, હોમ પણ બ્રહ્મ છે, હોમ્યું તે બ્રહ્મ છે. એવી રીતે કર્મ સ્વરૂપ બ્રહ્મમાં જેનું ચિત્ત એકાગ્ર થાય છે એવા પુરુષને પ્રાપ્ત થનારું ફળ પણ બ્રહ્મ જ હોય છે.
કેટલાક યોગીઓ દેવતાઓના પૂજનરૂપ યજ્ઞની ઉપાસના કરે છે અને કેટલાક યોગીઓ પરમાત્મા રૂપ અગ્નિમાં નિષ્કામ કર્મો દ્વારા જ કર્મોનો હોમ ત્યાગ કરે છે અને તે યજ્ઞ જ્ઞાન યજ્ઞ કહેવાય છે. કેટલાક યોગીઓ શ્રવણાદિ ઇન્દ્રિયોને અને શબ્દ વગેરે વિષયોનો આસક્તપૂર્વક ગ્રહણ કરતા ઇન્દ્રિયોમાં હોમ કરે છે. બીજા કેટલાક યોગીઓ ઇન્દ્રિયો અને પ્રાણોની સમસ્ત ક્રિયાઓને જ્ઞાનથી પ્રગટાવેલા આત્મસંયમ રૂપ યોગના અગ્નિમાં હોમે છે. કેટલાક પુરુષો દ્રવ્ય દ્વારા યજ્ઞ કરનારા હોય છે, કેટલાક તપ દ્વારા, કેટલાક અષ્ટાંગ યોગાદિ ક્રિયાઓ દ્વારા, કેટલાક સ્વાધ્યાય દ્વારા, તો કેટલાક જ્ઞાન દ્વારા યજ્ઞ કરનારા હોય છે. આવા બધા જ તીક્ષ્ણ વ્રતો વડે પ્રયત્ન કરી રહેલા મનુષ્યો એ રૂપે યજ્ઞ જ કરનારા છે. બીજા કેટલાક પ્રાણવાયુમાં અપાન વાયુને હોમે છે, અપાનમાં પ્રાણ હોમે છે અથવા પ્રાણ અને અપાન બંનેની ગતિને સ્થિર કરી પ્રાણાયામની સાધના કરે છે. બીજા કેટલાક આહારને નિયત કરીને પોતાના પ્રાણનો વિશ્વના પ્રાણવાયુમાં હોમે છે. આ બધી જાતના સાધકો યજ્ઞો દ્વારા પાપનો નાશ કરનારા છે. અર્જુન, યજ્ઞથી બચેલા પ્રસાદરૂપ અમૃતને જમનારા લોકો સનાતન પરબ્રહ્મ પરમાત્માને પામે છે અને યજ્ઞ ન કરનારા પુરુષને અલ્પ સુખ ન મળે તો સ્વર્ગાદિ તો મળે જ છે. માટે મનુષ્ય લોકોએ યજ્ઞ તો કરવા જ જોઈએ. આ પ્રમાણે બીજા પણ અનેક પ્રકારના યજ્ઞો વેદમાં વિસ્તારમાંથી કહેવામાં આવેલા છે અને બધા યજ્ઞોને તું મન, ઇન્દ્રિય અને શરીરની ક્રિયા દ્વારા સાધી શકનાર સમજ. એ પ્રમાણે સમજીને વર્તવાથી તું કર્મબંધનથી મુક્ત થઈ જઈશ. હે અર્જુન, દ્રવ્યમન યજ્ઞ કરતાં જ્ઞાનમય યજ્ઞ શ્રેષ્ઠ છે, કારણ કે બધા જ કર્મો જ્ઞાનપૂર્વક થવાથી જ પૂર્ણ બને છે. તે જ્ઞાનને તું તત્વદર્શી જ્ઞાનીઓ પાસે જઈને તેમને પ્રણામ કરી, સેવા કરી, પ્રશ્નો પૂછી સમજી લે. તેઓ જ તને તે જ્ઞાનનો યથાર્થ ઉપદેશ કરી શકશે. તે જ્ઞાન પામીને તું ફરી આ પ્રમાણે કદી મોહ પામીશ નહીં. તે જ્ઞાન વડે તું પ્રાણી માત્રને પહેલાં તારામાં અને પછી મારામાં પરમાત્મામાં જોઈશ, મારામાં પરમાત્મામાં જોઈશ. જો તું બધા પાપીઓમાંથી સૌથી વધુ પાપી હોઈશ તો પણ તે બધા પાપને તું જ્ઞાનરૂપ નૌકા દ્વારા તરી જઈશ. જેમ પ્રજ્વલિત અગ્નિ લાકડાને ભસ્મ કરી દે છે, તેમ જ્ઞાનરૂપ અગ્નિ બધા કર્મોને ભસ્મ કરી દે છે. આ સંસારમાં જ્ઞાન સમાન પવિત્ર કરનાર બીજું કંઈ નથી. તે જ્ઞાન યોગમાં દ્રઢ થયેલા મનુષ્ય પોતાની મેળે જ આત્મ સાક્ષાત્કાર અનાયાસે કરી લે છે. આ જ્ઞાન શ્રદ્ધાળુ, જિજ્ઞાસુ અને જીતેન્દ્રિય મનુષ્ય પ્રાપ્ત કરી થોડા જ વખતમાં પરમ શાંતિને પ્રાપ્ત થાય છે.
વિવેકહીન તથા શ્રદ્ધા વગરના અને સંશયવાળા કુતર્કીનો નાશ થાય છે. તેમાં સંશયવાળો માણસ તો આ બધા લોકોમાં જે પરલોકમાં પણ સુખ શાંતિ પ્રાપ્ત કરી શકતો નથી. ધનંજય, જેણે અનાસક્તિ દ્વારા કર્મોનો ત્યાગ કર્યો છે અને વિવેક દ્વારા સમસ્ત સંશયનો નાશ કર્યો છે, એવા આત્માવાન સંયમશીલ પુરુષને કર્મો બાંધતા નથી. માટે હે ભારત, તું હૃદયમાં અજ્ઞાનથી ઉત્પન્ન થયેલા સંશયનો જ્ઞાનરૂપી તલવારથી નાશ કરીને અનાસક્તિરૂપ યોગમાં સ્થિર થા અને તે રીતે કર્મ કરવા માટે ઊભો થઈ જા. સ્વજનો, આ સાથે અહીં અધ્યાય ચોથો પૂર્ણ થાય છે. જલ્દી હું આવતીકાલે અધ્યાય પાંચમો, અધ્યાય છઠ્ઠો સાથે લઈ આવીશ. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. મારા માસા સુરેશ માસા, એમના આત્માને શાંતિ મળે, એમને ભગવાન પોતાની પાસે રાખે, એમને સારી સદગતિ આપે એવી પ્રાર્થના સાથે આપણે સૌ ભગવાનને પ્રાર્થના કરીએ કે ભગવાન સૌનું સારું કરજો, તમારા બધાનું પણ સારું થાય. ઓમ શાંતિ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. મારી ચેનલમાં પ્રસ્તુત આ શ્રીમદ્ ભગવદ્ ગીતા જો આપને સારી લાગે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આપના આશીર્વાદની જરૂર છે. જય શ્રી કૃષ્ણ.